કોઈ મિત્રને ઓછા બજેટની અંદર ખેતીકામ માટે સારું ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર તમને મળી જશે. ઓછી કિંમતની અંદર સારું ટ્રેક્ટર. વિડીયો પૂરો જોતા રહેજો. આ Sonalika ટ્રેક્ટર અશોકસિંહને વેચવાનું છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Sonalika ટ્રેક્ટર છે, Sonalika સાતસો ચાલીસ ડીઆઈ વેચવાનું છે અશોકસિંહને. મોડલની વાત કરું, બે હજાર અને એકના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન કમ્પ્લેટ જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, ફ્રન્ટ પણ બધું સારું જોવા મળશે. પચાસથી સાઠ ટકા જેવું એન્જિન છે અત્યારે. બાકી કમ્પ્લેટ આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. અશોકસિંહનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, બાકી ક્લીન આખું અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું જોવા મળશે. પાર્સિંગ પૂરું છે, બાકી કમ્પ્લેટ આખું ટ્રેક્ટર. કિંમત એક લાખ અને એકવીસ હજાર અંદાજિત કિંમતમાં રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર રાજકોટ જોવા મળશે, માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.